કેમ છો રિધિબેન, મજામાં?
હા, મજામાં.
ઓકે, હવે શું તકલીફ હતી તમને? જ્યારે મારી પાસે ક્યારે આવ્યા તમે? એક મહિના પહેલાં આવ્યા ને?
હા.
ત્યારે શું તકલીફ હતી આપને?
તકલીફમાં મને ફિસર હતા અને ત્રણ મહિના થયા હતા એ મટે અને સારું થઈ જાય ને મટે, આમ મટે ને પાછા થાય, મટે ને પાછા થાય એવું જ હતું.
હમ
પણ તમારી આગળ આવી ને તો એ એક મહિનામાં પંદર દિવસમાં જ મને રિઝલ્ટ બતાવ્યું, ફિસર મટી ગયા.
ઓકે, બીજી શું તકલીફ હતી?
બીજી તો આમ તો જો કે હું બે વર્ષ થયા બધી આ એક એક રોગ મટે બીજો થાય, બીજો મટે ત્રીજો થાય, એવું પહેલેથી ને લઈને છે કે બે વર્ષથી મને આવું બધું ચાલુ જ હતું. સૌથી પહેલું તો સ્ટાર્ટિંગ મને શરદી થતી, શરદી થાય એટલે એક મહિનો દોઢ મહિનો એટલી એટલી શરદી રહેતી, પાછી પંદર દિવસ સારું હોય, વળી પાછી એટલી શરદી થતી, વળી પંદર દિવસ સારું હોય, વળી એક મહિનો શરદી હોય. એ શરદીને મેં મટાડી હોમિયોપેથિક દવાથી ને તો ફરીને મને પાછું આમ માથું દુખતું અને કન્ટિન્યુ લગભગ મને પાંચ છ મહિના માથું દુખ્યું. મેં માથું મટાડ્યું ને પછી મને બીજું હજી આ શું કહેવાય એસિડિટી ને ગેસ ને લગભગ તકલીફ હતી. અને એની પહેલાં આ બધું થોડું થોડું મટાડતી ગઈ ને પછી મને સ્નાયુનો દુખાવો થયો, આમ છાતીમાં દુખે, આખો હાથ ભારે થઈ જાય અને આમ ક્યારેક અહીંયા દુખે ક્યારેક અહીંયા દુખે, એમ થાય કે હમણાં મને એટેક આવી જશે, આમ પેટ ફૂલી જાય, એવો ગેસ રહે, એસિડિટી રહે. એ મેં મટાડ્યું તો ફરીને પાછી શરદી ચાલુ થઈ, એ પાછું મટાડ્યું તો એસિડિટી રહેતી હતી. એને ઘણા એમડી આગળ ગઈ, ઘણા હોમિયોપેથિક આગળ ગઈ, એમ તો કોઈ સામાન્ય એમબીબીએસ આગળ જઈ આવી, કોઈ એમ કહે કે અહીંયાથી મટશે, મને અહીંયાથી મટ્યું તો ન્યાય ગઈ, બધે ગઈ, પણ એક મટે ને તો બીજું થાય, બીજે મટે ને તો ત્રીજું થાય. અને છેલ્લે પાછું આ શરદી મટાડી ને તો પાછા ફિસર થયા મને. અને એ ફિસર થયા ને પછી ત્રણ મહિના જેવા રહ્યા મટે અને થયા, અને એ પછી હું અહીંયા તમારી આગળ આવી ને તો એ મને પંદર દિવસમાં રિઝલ્ટ બતાવ્યું. જે મને હું ફિસરમાં હું સ્પેશિયાલિસ્ટ આગળ જ ગઈ હતી, પણ એને મને એમ કીધું કે હવે આ તમને નહીં મટે, કારણ કે તમારે જે પ્રોબ્લેમ છે ને એ તમારી આખી ડાયજેશન સિસ્ટમ જ ખરાબ છે, એને લીધે તમને એક પછી બીજું, બીજું પછી ત્રીજું થાય છે. એટલે હવે એ કે તમારે કોઈ ગેસ્ટ્રોલોજીસ્ટને બતાવવાની જરૂર છે. પણ હવે હું દવા ખાઈને થાકી હતી ને એલોપેથી, એટલે હવે હું ક્યાંય ગઈ જ નહીં. પછી મારા ભાઈએ મને કીધું કે તું એક વખત અહીંયા જા, જો તને કેવું લાગે છે, તને સારું થાય તો તું આગળ કરજે. પણ મને પંદર દિવસમાં રિઝલ્ટ મળ્યું, એટલે હવે મને એમ થયું કે નહીં, મારે આ આખે આખો કોર્સ ત્રણ મહિના ચાર મહિના જેટલો છે એ પૂરો કરવો જ છે. અને મને બધાયમાં રાહત થતી આવી છે, ગેસમાં, એસિડિટીમાં. અને કેટલા છ થી સાત વર્ષથી મારા વાળ ખરતા હતા, એ મેં બબે વર્ષ કન્ટિન્યુ હોમિયોપેથિક દવા કરેલી છે, પણ કોઈ જાતનો ફેર નહોતો. એ તમારી અહીંયા એક મહિનાની અંદર મારા વાળ જેટલા ખરતા હતા ને એ ખરતા તો નથી, પણ એમાં મને દસ ટકા રાહત બતાવી.
ઓકે, હવે આપણે એક મહિનાથી આ ચાલુ કર્યું, આપણો એક મહિનો પૂરો થયો. મેં તમને કોઈ દવા આપી?
નહીં, કોઈ નહીં, જે છે એ બધું ઘરનું જ ખાવાનું બનાવે.
શું આપ્યું મેં તમને? ઘરનું જ ખાવા પીવાનું આપ્યું છે, બહારનું કોઈ દવા આપી નથી.
હા, નથી.
જે વસ્તુ છે એ નેચરલ જ છે. હવે તમારો પ્રશ્ન જોવો ને તો ઘણા બધા હતા અને દવાને આપણે આ ખાવાનું મેં ચાર્ટ બનાવીને આપ્યું, એક જ આપ્યું, તો બધા રોગમાં તમને ફાયદો થયો, બરાબર?
હા હા હા, બધાયમાં રાહત થઈ. હા
કારણ કે આપણે છે ને ઓલ બોડીમાં કામ કરીએ અને રૂટ કોસ્ટ ઉપર કામ કર્યું, એટલે એટલું રિઝલ્ટ આપણને ટૂંકા ટાઈમની અંદર મસ્ત મળી ગયું, બરાબર?
હા.
અને તમે લોકોને શું કહેવા માગશો આ વિશે હવે?
હું તો લોકોને એટલું જ કહેવા માંગીશ કે એલોપેથી કે હોમિયોપેથી કે આયુર્વેદિક કોઈ દવા લે ને એના કરતાં આ the best છે એમ બધા માટે. કારણ કે નેચરલ, હા, નેચરોપેથી બધા માટે સારું છે.
નેચરોપેથી.
કારણ કે મને હું જેટલી આ એમ માનું ને કે એક છબીઓ એક હું મોટું આટલી દવા ખાઈ ગઈ છું, પણ મને ક્યાંયથી ફેર નહોતો પડ્યો. ફેર પડે ને તો એક મળતું હતું, બીજું થતું, બીજું મળતું હતું, ત્રીજું થતું હતું. ભલે આમાં આપણે જે છે એ ઘર ટાઈમ ટુ ટાઈમ જમવાનું છે અને થોડો ટાઈમ માટે જ આપણે ઘરનું બહારનું બધું ફાસ્ટ ફૂડ ને ઘરનું બનાવેલું ફાસ્ટ ફૂડ ને બંધ કરવાનું છે. બાકી તો બધું આપણે ખાવાના જ છીએ મટી જાય પછી તો. તો આ ત્રણ મહિના છે તો મારું કહેવાનું એવું છે કે આ જ કરાય, કોઈ બીજી દવા લેવાય નહીં. કારણ કે મને તો અનુભવ થઈ ગયો કે હું બે વર્ષ સુધી મેં બધું બહુ રેખડું છે, એમડી ફેરવા છે, સીટી સ્કેન મગજના કરાવી લીધા, એમાં કાંઈ ન આવ્યું, બધા કેટલું કેટલું મેં કરાવેલું છે, ક્યાંય મારું માથું મટ્યું નહોતું. એ પછી હવે આમાંથી મને ફેર દેખાય છે એમ.
ઓકે બેન, thank you. કારણ કે તમારા લકી તમારા થકી ઘણા લોકોને સારો મેસેજ જાય કે ભાઈ દવા વગરની પણ સારવાર થાય છે અને રિઝલ્ટ ફાસ્ટ છે,
હા, ફાસ્ટ, ખરેખર ફાસ્ટ રિઝલ્ટ જ છે.
બરાબર?
હા,
એટલી ફાસ્ટ રિઝલ્ટ આપણને વિશ્વાસ અનબિલીવ માણસોને નથી થતો લોકોને કે ભાઈ આનાથી નેચરોપેથીથી ફાસ્ટ રિઝલ્ટ ના મળે, પણ ખરેખર નેચરોપેથીથી એટલું ફાસ્ટ રિઝલ્ટ મળે છે.
મળે. કારણ કે મને હું જે ફિશર મારા હતા ને એ મને મારે ત્રણ મહિના માટે મને આમ ભગવાન યાદ આવી જતા હતા સવાર સવારમાં. અને એ હું પેલી કેવી દવા પીતી હતી, આ સિરપ પીતી હતી, તો જ હું સવાર લેટ્રિન જઈ શકતી હતી, નહીંતર મારાથી જવાતું જ નહોતું. એ તમે મને એમ કીધું કે બંધ કરી દો, તો મેં ના પાડી કે નહીં, એના વગર તો મારો ઉધાર જ નથી. પણ તમે મને એમ કીધું કે બેન એક વખત તો ટ્રાય કરો, એટલે પછી મેં મૂક્યું તો પણ ખરેખર મને રિઝલ્ટ બતાવ્યું એમ.
હવે અત્યારે કોઈ દવા ચાલુ?
કોઈ નહીં, મહિના દિવસે તો કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ જાતની દવા નહીં? Okay, thank you.